મોકલો છો વ્યાપકમાં. એકનો એક છે કે નિત્ય નૂતન પ્રકાશ છે?
નિત્ય નૂતન પ્રકાશ.
પેલો એવું કીધું અધ્યાત્મમાં સ્ટાર્ટમાં નિવેદનમાં લખેલું છે. કોઈ એમ કે તુલસી કીધું હોય ગમે તે, કે કોઈ એમ કે રામરસ ચાખીને હું ધરાઈ ગયો તો એને રામરસ ચાખ્યો જ નથી. અને રામકૃષ્ણ પરમહંસ એવું બોલતા, રામ કો જો પહેચાના નહીં દિલ, રામ કો જો પહેચાના નહીં દિલ, પહેચાના હૈ સો ક્યા રે. नहीं, राम को जो पहचाना नहीं दिल, पहचाना है सो क्या रहे। क्या पहचाना फिर? कुछ नहीं। ए दिल, तूने यदि राम को नहीं पहचाना तो तूने क्या पहचाना? नहीं। હવે એ રામ ક્યાં લ્યો પ્રકાશથી? એ અયોધ્યાના દશરથ કૌશલ્યાના ત્રેતાના રઘુકુળના કુલગુરુ વશિષ્ઠના શિષ્ય અને વિષ્ણુના અવતાર. શું કહે છે? હવે પ્રકાશથી શું અર્થ કરશો?
અમે પોતે જ પરમ ચિદાકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ.
એ પરબ્રહ્મ કહેવાય તો પરોક્ષ થઈ જાય, અપરોક્ષ પણ ન કહેવાય. જે રીતે સાક્ષ્ય ન કહેવાય એટલે સાક્ષી પણ ન કહેવાય, સાક્ષ્ય નથી એટલે એમ પરોક્ષ નથી એટલે અપરોક્ષ પણ ન કહેવાય. એ રીતે ગુણ નથી એટલે નિર્ગુણ ન કહેવાય, આકાર નથી એટલે નિરાકાર ન કહેવાય, વિકલ્પ નથી એટલે નિર્વિકલ્પ ન કહેવાય. જો હૈ સો હૈ, જો હૈ સો હૈ કયો ને તો કોઈ કાંઈ ન કહે તમને, સમજે? એટલે દાખલા તરીકે કોઈ માણસ છે ને કાંઈ ન કરવું હોય, શાંતિથી જ રહેવું હોય, તો કોઈ પણ કાંઈ પણ પૂછે તો ખાલી બીજું નહીં બોલવાનું. હા, અમારે ઘેર બધું છે એવું નહીં બોલવાનું. જો હૈ સો હૈ એટલે કે સારું, પેલો એને જે અર્થ કરવો એ કરે, પણ બરાબર જ અર્થ થાય, ખોટો અર્થ થાય જ નહીં, મજા આવે એમ. ઘરમાં રહ્યો કે બહાર રહ્યો, વનમાં રહ્યો, એનો કાંઈ ફેર ન પડે. હિમાલયની ગુફામાં રહ્યો કે અહીં રહ્યો કે ગમે ત્યાં રહ્યો, બધે જે છે બધું બરાબર છે, જે કાંઈ ફેરફાર કરવાનો નહીં, પણ જો હૈ સો હૈ એમાં પાકા રહેવાનું. આમ આમ ਕਰਕੇ ટ્રાય કરવું એમ.
એનાથી શાંતિ રહે,
હે
એનાથી શાંતિ રહે કે ભાઈ શું છે, કે જો હે સો હે, બસ. એમાં કોઈ તર્ક વિતર્ક કે એવું કશું કોઈ ચાન્સ જ નથી.
તારા આગળ ટ્રાય કરો.
એ તો કંઈ પૂછતા જ નહીં મને, એટલે કોઈ સવાલ જ નહીં.
એ તો એમ કે એ હું જાણું જ તમને સારી રીતે ઓળખું છું.
કે અમે અમારે કોઈ વાપરવું નહીં, અમારે કંઈ વાપરવું જ નહીં તમારું.
ના ના, અહીંયા કેમ આવ્યા એમ કે તો એમ કહેવાનું જો હૈ સો હૈ. સમજાય? એ કહેતા હતા ને કે એમ કે તો ત્યાં જ રહ્યું તો ને અહીં હું કામ આવો છો? જો હૈ સો હૈ. બોલો, ગમે તે હોય ને, હું તમારો ઈશ્વર કે ભગવાન કે શક્તિ કોઈ પણ ગમે તે આમ આનો સંચાલક હોય ને, સર્જનહાર હોય ને, સૃષ્ટિથી પ્રલય કરતો હોય, એને માની જવું પડે. એ આવી જાય તો જો હૈ સો હૈ. તો એનો હવે પ્રકાશથી શું અર્થ કરશો? એટલે તમે તો હવે ગોખી નાખ્યું છે, અમે પોતે જ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છે. એ ગોખેલું ના ચાલે, પ્રેક્ટિકલ જોઈએ.
પણ એમ જ છે, પ્રેક્ટિકલ જ છે.
શું પ્રેક્ટિકલ?
કે અમે પોતે જ પરમચિદાકાશ પરમજ્યોતિ અખંડ.
ના, એ જો હૈ સો હૈ છે ને, એમાં અમે તમે ન આવ્યા. શું જો હૈ સો હૈ એટલે શું? માન્ય કે તમારું સૌથી મોટું જે અનંત પ્રકાશ અસ્તિત્વ છે, તો એ જો હૈ સો હૈ, અનંત પ્રકાશ અસ્તિત્વ એ જો હૈ. હવે એ ન સમજે, તો તમે તત્વબોધથી સમજ્યા છો, વશિષ્ઠ પ્રકાશથી સાંભળવાથી સમજ્યા છો, ન સમજે તો એને ગમે તેવો અર્થ કરવો હોય ને તો એ વાંધો ન આવે. જો હૈ સો હૈ એટલે એકદમ સ્થૂળમાં સ્થૂળ એપિયરન્સમાં અર્થ કરે ને, ભાઈ જે છે તે છે, તોય માની જાય. અને એકદમ સીધો પરમ કારણમાં મહાકારણમાં અર્થ કરે કે આ બધું પ્રકાશ છે, તોય જો હૈ સો હૈ. એટલે અસ્તિત્વના કોઈ પણ પાસામાં અથવા કોઈ પણ state of existence, state of consciousness, કોઈ પણ પાસામાં સમજાય એ અર્થ લે તો પણ એ જ છે જો હૈ સો હૈ. કારણ કે વસ્તુ તો એ જ છે. એને તમે ચૈતન્ય કહો કે ન કહો, બ્રહ્મ કહો કે ન કહો, ચિદાકાશ કહો કે ન કહો, એને તમે આત્મા પરમાત્મા કહો કે ન કહો, સચ્ચિદાનંદ કહો કે ન કહો, કારણ કે શબ્દો નથી, કોઈ કલ્પના નથી. જો હૈ સો કયો ને એટલે પ્યોર એન્ડ શ્યોર અર્થ થાય, સત્તા સામાન્ય અર્થ થાય જો હૈ સો હૈ. એટલે રામે પૂછ્યું ને કે સત્તા સામાન્ય તમે કોને કહો છો? એટલે કે જે બધું જ હોય તો પણ એ જ હોય, અને કાંઈ ન હોય તો પણ એ જ હોય, એનું નામ સત્તા સામાન્ય. એટલે હવે આ ચોપડીમાં આવે
નથી.
એ છે અંદર. શું કહ્યું તમે વાંચ્યું છે આખું યોગાસન? આ બધું જ હોય તો પણ એ જ હોય, પ્રકાશ પ્રકાશ જ છે. અને આ કાંઈ ન હોય તોય પ્રકાશ જ છે. જેમ કે પહેલાં નિહારિકા ભણવામાં આવતો બાળપણમાં કે નિહારિકા મોટો સૂર્ય, એમાંથી આ સૂર્ય નીકળ્યો.
તો સૂર્યમાંથી નવ ગ્રહો અને પછી ઉપગ્રહો ને એવું બધું એના ગુરુત્વાકર્ષણથી એની આજુબાજુ ફરે ને બધું, એ શિયાળો, ઉનાળો, ચોમાસું કે દિવસ રાત કે બધું આ પ્રાણી પદાર્થ વ્યવહાર કે બધું અખિલ સચરાચર. તો સૂર્ય નહોતો નીકળ્યો તો આ બધું નહોતું, આ બધું નહોતું, પણ પ્રકાશ છે. પછી નિહારિકાય નહોતી એવી રીતે, એટલે આકાશે નહોતું. એ પુરુષ સૂક્તમાં છે કે જ્યારે આકાશે નહોતું, સૂર્યચંદ્ર તારાય નહોતા, આ અસ્તિત્વ નહોતું, ત્યારે પણ એ પુરુષ હતો. પૂરમાં રહે તે પુરુષ. હવે પૂર એટલે શું? એપિયરન્સ, આખું જે અનંત અસ્તિત્વ, ઇન્ફાઇનાઇટ એક્ઝિસ્ટન્સ. અને નગર, અને એમાં રહે એટલે પ્રકાશ, પુરુષ. સમજે? પૂરમાં રહે તે પુરુષ. એમ પણ ગીતામાં કીધું, નવદ્વારે પુરે દેહી નૈવ કુર્વન ન કારયન. નવ દ્વારવાળા પૂરમાં એટલે દેહમાં, નગરમાં, ન એવ કુર્વન ન કારે, ન કરતો ન કરાવતો રહે છે પ્રકાશ. નવ દ્વાર એટલે આજે બે આંખો, બે નસકોરા, બે કાન ને મોઢું અને મળમૂત્ર ત્યાગના નવ. તો નવ દ્વારવાળા નગરમાં પુરુષ ન કરતો ન કરાવતો રહે છે, છે ને? નૈવ કુર્વન ન એવ કુર્વન ન કારયન, તો એ પ્રકાશ. તો આ નહોતું નવ દ્વારવાળું નગર, તોય પ્રકાશ છે, અને નગર છે તોય પ્રકાશ છે, અને આ નગર નથી રહેતું તોય પ્રકાશ છે. તો અમે પોતે જ અનંત ચૈતન્ય પ્રકાશ, અનંત ચૈતન્ય શાંતિ છીએ. આ જો હૈ સો હૈ. ક્લિયર થાય? હવે તમે અનંત ચૈતન્ય પ્રકાશ, અનંત ચૈતન્ય શાંતિ બોલશો તો માની લો કે તમે એમ બોલો કે અમે પોતે જ પરમ ચિદાકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ છીએ, તો એ ક્યાંથી બોલશો? અમે બોલશું કે પરમ ચિદાકાશ, અમે પોતે જ પરમ ચિદાકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ છીએ, તો ક્યાંથી બોલશું?
પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છો જ અને ત્યાંથી જ બોલશો.
અને તમે ક્યાંથી બોલશો?
અમે એમાં નથી એવા, આ દ્રશ્યમાં આ હું છું ત્યાંથી.
આ તો છે ને, જો પરમ ચિદાકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ જ બધું હોય, ભગવાન બધું છે, તો એ અમે આને આ બધું દ્રશ્ય એ પણ ભગવાન જ છે. ઘડીકમાં આમ ને ઘડીકમાં હા ને ના ને, એટલે એવા કોઈ કોઈ એવા હોય આમ આમ ને આમ બે કરે, એટલે સમજાય જ નહીં હા કે છે કે ના કે. એટલે ઠેકાણું પડ્યું નથી એવું. જો એ છે કયો એટલે ભગવાન બધું છે, એટલે ભગવાન બધું છે એમ. પણ ભગવાન છે એમાં ભગવાન જ છે કે બીજું કાંઈ છે? ત્યાં જો માણસ ક્લિયર થઈ જાય તો એ ભગવાન જ છે. ભગવાન બધું છે તો ભગવાનમાં ભગવાન જ છે કે ભગવાનમાં જે કાંઈ ન હોય એવું બીજું કાંઈ છે? ભગવાન જ છે. ત્યાં માણસ ક્લિયર થઈ જાય તો એ માણસ દેખાય ભલે માણસ, પણ એ ભગવાન જ છે.
બરાબર? પણ એ શું કરે? એમાં ભાગભેદ, એમાં ભગવાનમાં ભાગભેદ છે જ નથી, સજાતીય વિજાતીય સ્વગત ભેદ નથી. પણ ભાગ શું પડે? ભગવાન બધું છે અને હું આ છું અને આ બધું છે અને ભગવાન બધું છે, એટલે ભગવાન એ ભગવાન છે અને એ બધું છે, એટલે હું આ ને આ જગતને આ મારું ભગવાન છે. એ ત્યાં ભાગભેદ પડે. અહીંયા ભાગભેદ નથી. ભગવાન બધું છે એટલે ભગવાન બધું છે. પછી એમાં હું આ છું ને આ જગત છે ને આ મારું છે, આ પોતે છે, આ બીજા છે, પોતાનું છે, બીજાનું છે, આ બડા છોટા ભલા બુરા, આ ભેદ આ ભેદ. ભગવાન એટલે ભગવાન, પૂર્ણ વિરામ. એવું જો થઈ છે જ, થવાનું નથી. પણ જો આ જુદો પડે છે, જુદો ન પડે તો એ ભગવાન જ છે. જુદો પડે એટલે ભગવાન કે તું તને માનતો હોય અને તારું માનતો હોય, આ જગત માનતો હોય તો સંભાળ તું, મારામાં તો આ બધું કાંઈ નથી, હું જ છું. એ જો જીબડો નીકળી ગયો એટલે મારે સંભાળવું પડે છે. બોલી પણ શકું છું પણ સંભાળવું પણ પડે છે. એટલે પ્લસ બુદ્ધિ કહેવાય, આ માઇનસ બુદ્ધિ કહેવાય. હા, ખબર પડે? ખબર પડે? ક્લિયર? કરોડો હોય તો શાંતિ થઈ જાય. કરોડો હોય ને એટલે બેસી જ જઈએ, ચાલો સારા, જે થવું હોય થાય, બિંદાસ. શું કે કેટલું છે આમાં આ સર?
લાસ્ટ લાઈન છે, એક લાઈન.
કેટલું? બસ. હા હા, ત્યારે તો મામા પ્રભુનું મોઢું નથી કરવું, આવ્યા જ નહીં.
આજે આવ્યા જ નથી મામા પ્રભુ, આવ્યા જ નથી.
હું કેમ?
એના ત્યાં પ્રસંગ છે.
બરાબર.
2 દિવસ, આજ અને કાલ 2 દિવસ પ્રસંગ.
2 દિવસ આજકાલ નહીં આવવાના.
બરાબર. એમના ઘેરે જ?
મેં ફ્લેટ જે જોબ કરે છે ને ત્યાં.
હા, બરાબર.
મદથી, મોહથી, માનથી અને મત્સરથી રહિત થયેલો, ઘણે કાળે શોકથી રહિત થયેલો અને બહુ જ લાંબા કાળે આત્મ સ્વરૂપને પ્રાપ્ત થયેલો હું હવે ફરીવાર બંધનના ભ્રમને નહીં પામતા નિશ્ચયવાળી સ્વચ્છ બુદ્ધિથી જેમ આપ કહો છો તેમ નિઃશંક રીતે કરીશ. શ્રી યોગ વાસિષ્ઠ મહારામાયણમાં નિર્વાણ પ્રકરણના પૂર્વાર્ધનો જીવન મુક્ત વ્યવહાર વર્ણન નામનો સર્ગ 12મો સમાપ્ત.
શું પ્રકાશથી કયો જીવન મુક્ત વ્યવહાર એટલે શું?
ઓમ. સ્વયં પ્રકાશ.
નહીં, વાંચો આખું ફરીથી.
મદથી, મોહથી, માનથી અને મત્સરથી રહિત થયેલો, ઘણે કાળે શોકથી રહિત થયેલો અને બહુ જ લાંબે કાળે આત્મ સ્વરૂપને પ્રાપ્ત થયેલો હું હવે ફરીવાર બંધનના ભ્રમને નહીં પામતા નિશ્ચયવાળી સ્વચ્છ બુદ્ધિથી જેમ આપ કહો છો તેમ નિઃશંક રીતે કરીશ.
હવે નીચે નીચે વાંચો.
શ્રી યોગ વાસિષ્ઠ મહારામાયણમાં નિર્વાણ પ્રકરણના પૂર્વાર્ધનો જીવન મુક્ત વ્યવહાર વર્ણન નામનો સર્ગ 12મો સમાપ્ત.
તમે કહો છો તેમ કરીશ. આ જીવન મુક્ત વ્યવહાર. ફરીથી લાસ્ટ, તમે જેમ કહો છો તેમ કરીશ. હે, એ જીવન મુક્ત વ્યવહાર. હવે હું મુક્ત થઈ ગયો એટલે મારે કરવું હશે એમ કરીશ, એમ નથી કીધું. યા લ્યા પકડાનું વાંચવાનું તો સરસ આવડે.
ઓહો.
હા, વાંચવામાં ઓરેટરી વાંચનની પરીક્ષા હોય 100માં 100 આવે. પણ હા બોલો, ખ્યાલ આવ્યો? જીવન મુક્ત વ્યવહાર એટલે શું? તમે કહેશો એમ કરીશ. ફરીથી લાસ્ટ છેલ્લા શબ્દો, નિશ્ચયપૂર્વક.
હું હવે ફરીવાર બંધનના ભ્રમને નહીં પામતા નિશ્ચયવાળી સ્વચ્છ બુદ્ધિથી જેમ આપ કહો છો તેમ નિશંક રીતે કરીશ.
હવે એમાં શંકા નહીં કરું, જેમ આપ કહો છો તેમ નિશંક રીતે કરીશ. આપી દો પ્રસાદ. એ છે જીવન મુક્ત વ્યવહાર વર્ણન. એટલે હું મહાચિદાકાશ સબ કુછ હે, મેં કુછ નહીં હે. તો પછી મહાચિદાકાશને પ્રકાશવું એમ પ્રકાશે એમ, મેં કુછ નહીં એટલે પછી સવાલ જ નથી. એટલે તમે કહેશો એમ કરીશ, એ જીવન મુક્ત વ્યવહાર છે એમ. અને મારે કરવું હશે એમ કરીશ, એ પ્લસ બુદ્ધિ થઈ ગઈ. અને તમે કહેશો એમ કરીશ એટલે પછી મહાચિદાકાશ ही મહાચિદાકાશ जो है सो है. महाचिदाकाश ऊपर कुछ नहीं, उसके सिवा कुछ नहीं, उसमें दूसरा कुछ नहीं, उसमें होता कुछ नहीं. महाचिदाकाश ही महाचिदाकाश जो है सो है. અને મહાચિદાકાશ સ્વયં પ્રકાશ, સંપૂર્ણ પ્રકાશ. મહાચિદાકાશ સબ કુછ है, मैं कुछ नहीं है. અને મહાચિદાકાશ પરમ કૈવલ્ય પરમ શાંતિ, એનું નામ તમે જેમ કહેશો એમ કરીશ, એનું નામ. ખાલી હાયા કરવાની, પણ અંદર તો બુદ્ધિ કામ કરે એ જ કરવા દેવાનું. હે બુદ્ધિ તું કહીશ એમ કરીશ.
જરાય નહીં.
<laughs> હે બુદ્ધિ, હે બુદ્ધિ તું કહીશ એમ કરીશ.
કચરિયા પ્રસાદ.